બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણી પહેલા જ વિવિધ સ્થળોએ લોકોને પડતી મુશ્કેલીઓને લઈને ચૂંટણીના વિરોધ કરવામાં આવી રહ્યો છે. પાલનપુરમાં આવેલ ગોવિંદા હેરિટેજ સોસાયટીના રહીશો દ્વારા પાણીની સમસ્યા મામલે સોસાયટીના બહાર રાજકીય પક્ષોના કોઈપણ આગેવાનો કે કાર્યકરોને સોસાયટીમાં પ્રવેશ ન કરવા માટેના બેનરો લગાવવામાં આવ્યા છે. બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણી પહેલા જ વિવિધ સ્થળોએ લોકોને પડતી મુશ્કેલીઓને લઈને ચૂંટણીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. પાલનપુરમાં આવેલ ગોવિંદા હેરિટેજ સોસાયટીના રહીશો દ્વારા પાણીની સમસ્યા મામલે સોસાયટીની બહાર રાજકીય પક્ષોના કોઈપણ આગેવાનો કે કાર્યકરોને સોસાયટીમાં પ્રવેશ ન કરવા માટેના બેનરો લગાવવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં આવેલ ગોવિંદા હેરિટેજ સોસાયટીના રહીશો દ્વારા સોસાયટીમાં પાણીની સમસ્યા મામલે વિરોધ નોંધવામાં આવ્યો છે. સોસાયટીના ગેટ ઉપર પાણી નહીં તો વોટ નહીંને કોઈપણ પક્ષના રાજકીય આગેવાનો અને કાર્યકરોને સોસાયટીમાં પ્રવેશ કરવા ઉપર પ્રતિબંધના બેનરો લગાવ્યા છે. ગોવિંદા હેરિટેજ સોસાયટીમાં 40 જેટલા મકાનો આવેલા છે અને સોસાયટી બન્યા બાદ હજુ સુધી પાણીની સમસ્યાનું નિવારણ ન આવતા આખરે કંટાળેલા રહીશોએ પાણી નહીં તો વોટ નહીંના નારા સાથે રોષ ઠાલવ્યો. સમગ્ર દેશ સહિત બનાસકાંઠા જિલ્લામાં પણ લોકસભા ચૂંટણીને લઈને રાજકીય પક્ષો પોતાના ઉમેદવારને જીતાડવા એડી ચોટીના જોર લગાવી રહ્યા છે, તો ક્યાંક લોકો પણ પોતાના વિસ્તારના પાયાના પ્રશ્નોને લઈને તકલીફો વેઠી રહ્યા છે. જેમાં પાલનપુરના ગોવિંદા હેરિટેજ સોસાયટીના રહીશો પાણીની સમસ્યાને લઈને આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. સોસાયટીની બહાર બેનરો લગાવ્યા છે કે આ સોસાયટીમાં કોઈપણ રાજકીય પક્ષના આગેવાનો કે કાર્યકર્તાઓ સોસાયટીમાં પ્રવેશ કરવો નહીં, અમારી માંગ પૂરી કરો, પાણી નહીં તો વોટ નહીં જેવા બેનર સોસાયટીની બહાર લગાવી રહીશો દ્વારા લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારાઈ છે.
શું રજૂઆત છે ને કે બેનર કેમ લગાવવા પડ્યા છે?
અમારે બેનર એટલા માટે લગાવવા પડ્યા કે અમે 2019થી નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા હોવા છતાં અને પાણીનો કોઈ નિકાલ આજ સુધી કોઈ લાયા નથી કે કોઈ આપતા નથી. અમે 16 તારીખના પણ અરજી આપેલી હતી, પ્લસ પ્રાદેશિક કમિશનર કચેરી, મુખ્યમંત્રી, કલેક્ટર ઓફિસ એ રજૂઆત કરેલી હતી, તો પણ હજી સુધી એમનો જવાબ બોબડા તૂતરો આવે છે. ત્યાં જઈએ છીએ તો કોઈક એમ કહે છે કે લગાવી દઈએ છીએ, કનેક્શન જોઈન્ટ આપી દઈએ છીએ, તો કોઈક એમ કહે છે કે હવે નવો પ્લાન્ટ આવે એમાં સેટિંગ કરીએ છીએ. અને અમારા જે કોર્પોરેટર છે એમને અમે વારંવાર રજૂઆત કરવા હોવા છતાં કોઈક કોર્પોરેટર એમ કહે છે કે આ ઝોન મારો નથી લાગતો, કોઈક એમ કહે છે હવે સેટિંગ કરીએ, કોઈક એમ કહે છે કે તમારો રસ્તો નથી. એટલે શું રસ્તા વગર શું સોસાયટી એને થોડી થાય? અને થઈ છે તો આ નગરપાલિકાની કોઈ બેદરકારીના કારણે થઈ હશે. એટલે અમે આગામી લોકસભાની ચૂંટણીમાં ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ. અમે ટૂંક સમયમાં અમારી સોસાયટીના લેડીઝ, મહિલા, જેન્ટ્સ બધા ભેગા થઈને નગરપાલિકામાં જશો અને આને ઉગ્ર આંદોલન કરશો.
નામ બોલો.
પાણી માટે ઘણી બધી કાર્યવાહી કરી છતાં પણ નગરપાલિકા અમારી સોસાયટીમાં પાણી પહોંચાડ્યું નથી. એ માટે અમે અત્યારે બધા સોસાયટીના તમામે તમામ સભ્યો પાણી માટે આંદોલન કરી રહ્યા છીએ.
અને આગામી સમયમાં નગર ચૂંટણીના સમયે પણ અમે કોઈ પણ વોટ આપવા માંગતા નથી અમારી સોસાયટીના. અને આજુબાજુ સોસાયટીમાં અમારી સોસાયટીની આકારણી થયેલી છતાં પણ અમને પાણી નહીં આપતા, અને આજુબાજુ સોસાયટીમાં આકારણી નથી થયેલી છતાં પણ એમને લાઇટની, પાણીની તમામે તમામ વ્યવસ્થા છે. તો જો અને ટૂંક સમયમાં અમે આ આંદોલન નગરપાલિકામાં લેડીસો, પુરુષો બધા જ અમે ત્યાં ભૂખ હડતાલ ઉપર ઉતરવાના છીએ.
નામ બોલો.
હર્ષાબેન ગામી.
19થી આ સોસાયટીમાં બધા 40 મકાનવાળા રહીએ છીએ. 2019થી અમે નગરપાલિકામાં વારંવાર અરજીઓ કરી છે દરરોજની પાણી પીવા માટેની વ્યવસ્થા માટે. અમે સ્થાનિક અમારા સોસાયટીમાં 4 બોર કર્યા પણ બધા પાણી મળતું નથી. વારંવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા કામ કરતી નથી અમારા પાણીની વ્યવસ્થા માટે. આગામી લોકસભાની ચૂંટણીમાં અમે વિરોધ કરવાના છીએ, અમે મતદાનનો બહિષ્કાર કરવાના છીએ. કોઈ પ્રશાસન અમારું સાંભળતું નથી. 2019થી અમે નગરપાલિકાનો ટોટલ ટેક્સ ભરીએ છીએ આ સોસાયટીમાં, છતાં અમને પાણીથી વંચિત કેમ રાખે છે એનો જવાબ બી અમને આપતા નથી. આ જાહેર રોડ ઉપર આવેલી સોસાયટી છે, અહીંયા કોઈ રસ્તાનો પ્રોબ્લેમ નથી, છતાંય અમને પાણી કેમ નથી આપતા એ કોઈ પ્રશાસન અમને જવાબ આપતું નથી. આના પછી અમે ઉગ્ર આંદોલન કરીશું, ગાંધી ચિંધ્યા માર્ગે બી જશું, કદાચ એવું થશે તો ઉપવાસ ઉપર બી આખી સોસાયટી ઉતરશે. આ બી અમારો ધ્યેય નક્કી છે.
રાજકીય આગેવાનો પ્રવેશ કરો.
આ સોસાયટીમાં અમે બેનર બી માર્યું છે કે રાજકીય આગેવાનો કોઈ પ્રવેશ કરવો નહીં, કારણ કે અમારી સમસ્યા સોલ્વ થતી નથી. ચૂંટણી આવે છે, બધા આવે છે, કે ક્યાંથી મેળ પડવાનો છે.
નામ ઓકે.
જેમ આગળ અમારા પ્રમુખશ્રી અને ખજાનચીશ્રીએ જણાવ્યું એ રીતે જ અમારી સોસાયટીમાં 2019થી પાણીનો પ્રોબ્લેમ છે. 2થી 4 બોર કર્યા પણ પાણી મળતું નથી. તેમ છતાં નગરપાલિકામાં બહુ જ રજૂઆત કરી, તેમ છતાં પાણી આપતા નથી. જે તમામ કનેક્શન એમને આપવા હોય તો આપી શકે એમ છે, પણ એમની બેદરકારીના કારણે કનેક્શન આપતા નથી. આજકાલ આજકાલ પર ઢોળી રહ્યા છે. જ્યારે આજ લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે અમે સોસાયટીના તમામ મેમ્બરો આ બોર્ડ ઉપર મારી અને ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ અને કોઈ પણ નેતા કે કોઈ પણ આગેવાની યા કાર્યકારી આવશે તો એને સોસાયટીમાં પ્રવેશ મળશે નહીં અને અમે અહીંયા જ એને રોકી અને એનાથી અહીંયાથી પાછો વાળીશું. તો એને હજુ બી અને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે હજુ વહેલું છે, તમે સોસાયટીમાં પાણી આપી દો. અમારી સોસાયટી વોટ આપવા માટે રેડી છે, પણ જો પાણી નહીં મળશે તો વોટ પણ નહીં, વોટ નહીં, પાણી નહીં તો વોટ નહીં, આ નક્કી છે. અને આજ પછી કોઈ સોસાયટીમાં આગેવાનો આવતા બી નહીં પાણી વગર. ધન્યવાદ.
તમારું નામ?
કેતન પટેલ.